તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ ફાર્મર રજીસ્ટ્રી ઓપરેટર મિત્રો તથા ખેડૂત મિત્રો માટે ખાસ નોંધ. ઈ સાઇન ઇસ્યુને ધ્યાને રાખીને સેલ્ફ તથા ઓપરેટર એમ બંને મોબાઈલ એપ્લિકેશન બંધ કરવામાં આવેલા છે. એટલે કે પીસી દ્વારા અને ઓપરેટર દ્વારા અને મોબાઈલ દ્વારા પણ ફાર્મર આઈડી રજિસ્ટ્રેશન બંધ કરવામાં આવેલું છે અત્યારે હાલમાં. જેથી દરેકને વિનંતી કે આગામી સૂચના સુધી ગુજરાત ફાર્મર રજીસ્ટ્રી માટે મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ ન કરવો. એટલે કે મોબાઈલ દ્વારા ફાર્મર રજીસ્ટ્રી હવે ખેડૂતોથી સેલ્ફ દ્વારા બનશે નહીં. રજિસ્ટ્રેશન માટે એગ્રીસ્ટેક જીઓવી ડોટ ઇન પર લિંક દ્વારા મોબાઈલ અથવા પીસી દ્વારા રજિસ્ટ્રેશન કરી શકશો. એટલે કે ખેડૂત મિત્રો એ મોબાઈલ કે પીસી બંનેમાંથી એકે ફાર્મર આઈડી બનાવી શકશે નહીં. તેથી ખેડૂત મિત્રોએ ખાસ નોંધ લેવી. પહેલાં મારી ચેનલની અંદર જૂનો વીડિયો ચેક કરી લેજો, તેમાં જેમાં હજી સુધી દસ દિવસ લાગી શકે છે તેવી એરરના કારણે એ વીડિયો મેં મારી ચેનલમાં અપલોડ કરી દીધેલો છે, તો તે વિડીયોને પૂરો જોઈ લેવો ખેડૂત મિત્રો, જેથી કરીને જ્યારે ઈ સાઇનનો પ્રશ્ન સોલ્વ થઈ જાય ત્યારે માત્ર રજિસ્ટ્રેશન છેલ્લું સ્ટેપ એટલે કે ઈ સાઇન કરવાનું રહેશે, જેથી આપનું રજિસ્ટ્રેશન ઝડપથી પૂર્ણ કરી શકાશે. તો મિત્રો, આવા વીડિયો જોવા માટે અમારી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.